જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં. અને મિત્રો, ગુજરાત એક લુહારની જે ભઠ્ઠી તપે એમ તપી રહ્યું છે. અત્યારે ગરમીના પારો સડતાલીસ ડિગ્રી સુધી સુરેન્દ્રનગરના વિસ્તારોમાં નોંધાઈ ચૂક્યો છે. ગઈકાલે અમદાવાદ છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે છેલ્લા સો વર્ષમાં સૌથી વધુ ગરમી નોંધાતી હોય એવા આંકડાઓ ગુજરાત તરફથી આવી રહ્યા છે. દસકાના નહીં, દસ વર્ષના નહીં, વીસ વર્ષના નહીં, પચાસ અને સો વર્ષના રેકોર્ડ તૂટી રહ્યા છે એવી ગરમી પડી રહી છે. પરંતુ મિત્રો, આ દુઃખ આવી નથી પડ્યું, આ દુઃખ આપણે ઊભું કરેલું છે. કારણ કે આપણે એક હરણફાળ દોડ દોડી રહ્યા છીએ જે વિકાસની શોધમાં, ત્યાં આપણે જંગલો કાપી રહ્યા છીએ. એક ઝાડ શેઢાની ઉપર પણ આડું આવતું હોય એવી પરિસ્થિતિ આપણે નિર્માણ કરી છે. સાથે સાથે વિકાસની એક ગતિને પૂર જોશમાં લાવવા માટે ઘણા બધા વૃક્ષોનો નાશ થઈ રહ્યો છે. સાથે સાથે કુદરત પણ આપણા ઉપર કોપાયમાન હોય એમ વાવાઝોડા જેવી આફતો આવે છે અને જે મોટા મોટા મહાકાય વૃક્ષો એ ધરાશાયી થઈ જાય છે. તો આ પૃથ્વી ઉપરથી જે વૃક્ષો ઓછા થઈ રહ્યા છે, જેના કારણે આપણે આજે ગરમીનો સામનો કરી રહ્યા છીએ. આ ક્લાઇમેટ ચેન્જની અંદર બધા મુદ્દાઓ અસર કરી રહ્યા છે અને હજી વધુ ગરમીનો સામનો કરવો પડશે. એક ઝાડ છ વર્ષે પુખ્ત વયનું થાય છે ત્યારે એ છાંયડો આપે છે અને બધા ફળ ફળ આપે છે, સાથે સાથે ફાયદો આપે છે આ ગરમી સાથે. તો આવા સમયે આપણે ઝાડ આજથી જ વાવશું ત્યારે આપણને છ વર્ષ પછી એ ઝાડનો અહેસાસ થશે અને કે એ ઝાડ મોટું થયું છે. તો જેટલા પણ તમે વૃક્ષો કાપો છો એટલા ને એટલા બીજા વૃક્ષો તમે વાવો, એવા કોઈ સારા પ્રસંગે પણ વૃક્ષો વાવો. સાથે તમારા શેઢાપાડા ઉપર, તમારી આજુબાજુના મકાનોમાં ક્યાંય દિવાલમાં એક વૃક્ષ આવતું હોય તો એક વૃક્ષને પણ આપણે કાપશું નહીં. કારણ કે ગોંડલના મહારાજા ભગવતસિંહજીએ પોતાના એન્જિનિયર જે મકાન બનાવી રહ્યા હતા, જે તે વખતે એને કીધું કે એક ઝાડ આપણે કાપવું પડશે, આ મકાનના પાયાની અંદર આવે છે, એટલે કે આપણા પ્લાનની અંદર એક ઝાડ આવે છે. ત્યારે શ્રી મહારાજા ભગવતસિંહજીએ એ એન્જિનિયરને કીધું હતું કે ઝાડને નથી કાપવાનું, કારણ કે તને એક લાખ રૂપિયા હું આપીશ તો તું મકાનનો પ્લાન બીજો બનાવી દઈશ અને મકાન ઊભું કરી દઈશ, પણ એક લાખ રૂપિયા આપું તો તું ગમે એટલા માણસોને લગાવીને પણ એક ઝાડ તું ઊભું નહીં કરી શકે કાલને કાલ. અને એ જે આવા ઉદાહરણો લઈ અને આપણે આને કામ કરશું તો આ ગરમીમાંથી આપણે છુટકારો થશે. તો ગરમીમાંથી છુટકારો હવે ક્યારે થશે? આ પરિસ્થિતિમાં ગરમીમાંથી છુટકારો ક્યારે થશે? તો મિત્રો, ગરમીનો પારો હવે ધીમે ધીમે નીચે જવાનો સમય આવી રહ્યો છે. માત્ર એકથી બે દિવસ આ એક માહોલનો આપણે સામનો કરવાનો રહેશે, જે અત્યારે ગરમીનો સામનો કરી રહ્યા છીએ. અને ત્યાર પછી છવ્વીસ તારીખથી એક નોર્મલ ટેમ્પરેચરની અંદર ડાઉનફોલ આવી રહ્યો છે, એટલે કે ટેમ્પરેચર નીચું જઈ રહ્યું છે. ત્યારબાદ સત્યાવીસ અઠ્યાવીસથી થોડું વધુ એક બે ડિગ્રી નીચું જશે અને ઓગણત્રીસ તારીખથી એનાથી પણ વધારે નીચે જશે. એટલે કે આ છવ્વીસ તારીખથી હવે ધીમે ધીમે આ ટેમ્પરેચરની અંદર સુધારો આવશે અને એ ઠંડક તરફ, એટલે કે ઓછા ટેમ્પરેચર તરફ જઈ રહ્યું છે. તો હવે પછી આ ગરમીના પારામાંથી થોડો છુટકારો થાય એવો સમય આવી રહ્યો છે. માત્ર બેથી ત્રણ દિવસ પૂરતી થોડો ગરમીનો અહેસાસ થશે, એ પણ થોડી ઓછી ડિગ્રી સાથે થશે. આવતીકાલે એક દિવસ એટલે કે પચીસ તારીખ અને ત્યાર પછી છવ્વીસ તારીખથી આ થોડો ગરમીનો પારો નીચો જઈ રહ્યો છે અને એનો ફાયદો આપણને થશે, એટલે કે થોડીક આંશિક રાહત થશે આ ગરમીમાંથી. અને ત્યારબાદ ઓગણત્રીસ તારીખ સુધી એક ટેમ્પરેચરનો એવો થોડો ઝુકાવ હશે કે જેથી આપણને અહેસાસ થાય કે હા, હવે થોડી ગરમી ઓછી થઈ છે. અને ઓગણત્રીસ તારીખથી જ છૂટાછવાયા વિસ્તારોમાં એક વરસાદની શરૂઆત થવા જઈ રહી છે, જેને પ્રી મોન્સૂન એક્ટિવિટી કયો, માવઠું કયો કે ચોમાસાનો વાવણી લાયક વરસાદ કયો, એવા ઘણા બધા કિસ્સાઓમાં એ નોંધાશે. બે તારીખ સુધી આ તીવ્રતા પકડી રહેવાનું છે. બે તારીખે તો ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં, છૂટાછવાયા વિસ્તારોમાં સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. ઓગણત્રીસ તારીખથી જ આ હવામાનમાં થોડો ચેન્જ આવશે અને છવ્વીસ તારીખથી ટેમ્પરેચર પણ લો થઈ રહ્યું છે. આવતી ઓગણત્રીસ તારીખ સુધીનો આ છે હવામાન. ત્યાર પછી વરસાદની શરૂઆત થઈ રહી છે ધીમે ધીમે, એ બાબતની માહિતી તમને આપશું. પાંચ જૂન આજુબાજુમાં જે આપણો પહેલેથી જ એક આગાહી કરેલી છે, તો પાંચ જૂનની આસપાસમાં જે વરસાદ થશે અને ખાસ કરીને પાંચ જૂન પછીના દિવસોમાં થશે, એનો શું ફાયદો આગળ થશે આપણે હવે આગળ જોતા રહીશું કે કેવી રહે છે આપણી આગાહી અને કેવી રહે છે આગાહીની સત્યતા. આગળ પણ ચોમાસામાં વરસાદ અને હવામાનની વાત કરતા રહીશું, સાથે સાથે ખેતીના પણ ઘણા બધા આપણે મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. સમયના અભાવે જે કંઈ વિડીયોને હું આપી શકું ન્યાય એટલો આપવાની હું પ્રયાસ કરીશ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.